હેલો એવરીવન, અનધર વ્લોગમાં તમારું સ્વાગત છે. મારું નામ છે Dhruv Makwana અને તમે જોઈ રહ્યા છો Gujju Vlogs. આજે છે ભાઈ ચેલેન્જ નંબર ત્રણ, ચેલેન્જ ત્રીજો. આજે ઓફિસેથી આવ્યા ઘરે. આજ તો મોડું થઈ ગયું, ગામમાં બે ત્રણ કામ હતા, તે કામ કરી ને પછી આવ્યો ઘરે. જોયો મમ્મી કંઈક નવીન આઈટમ બનાવે. હજી મને કીધી નથી હું બનાવે. શું બનાવે મમ્મી?
આજે frenki.
હે, <laughs>
જો જો આ મેંદાનો લોટ,
frenki? હા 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 ભાઈ ભાઈ ભાઈ, હા હા
આ બટેટા છે, પછી આ કેપ્સિકમ, મરચાં, કોબી ને ગાજર, પછી આ છે હળદર,
હમ હમ આ હું સોયા સોસ છે? ઓલો સોયા સોસ શું?
આ આ ટમેટા સોસ છે,
આ ટમેટા સોસ. હા,
પછી આ શેજવાન ચટણી છે, પછી આ હળદર, આમચૂર પાવડર, ધાણા જીરું, મરચાં એક ચમચી, જીરા શેકેલ જીરાનો મસાલો, ગરમ મસાલો અને હંચર, અને આ આદુ, મરચાં અને લસણ.
હમ એ બધા મસાલા, હમ હંચર. હમ
હવે પહેલાં આપણે લોટ બાંધીએ.
<laughs>
આ છે ને <laughs>
હું બનાવે? કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
આ છે ને મેંદો, આ મેંદો ને થોડો એક વાટકો ઘઉંનો લોટ ને એક વાટકો મેંદો છે.
frenki ભાઈ, અમારે frenki બને અહીંયા જો. હા,
એમાં તેલનું મોણ આપ્યું, મીઠું નાખ્યું, લોટ બાંધી નાના રેસ્ટ દેવાનો છે.
રોટલી ગણે લોટ બાંધ લઈને હવે પેલા તો કંઈક નાસ્તો કરી લઈએ, કારણ કે ભાઈ આપણાથી કંઈક બને તો આ લગી રેવા હે નહીં, એટલે પેલા તો કંઈક નાસ્તો કટક બટક કરી લઈએ, થોડોક અમથો કરશું, પછી જોઈએ મમ્મી કેવી રીતના બનાવે.
હમ
જો ભાઈ લોટ બંધાઈ ગયો હે ફ્રેન્કીનો.
હવે આને દસ પંદર મિનિટ રહેવા દેવાનું.
દસ પંદર મિનિટ એમને રાખવાનો.
હા, ભીનું કપડું ઢાંકી.
હમ
હવે આપણે આને ભીનું કપડું ઢાંકી દઈએ. હવે આપણે મસાલો બનાવીએ.
હમ
આ બે ચમચી ચટણી, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું,
હમ હા, બધી માપીને જ રાખ્યું એટલે
આ ગરમ મસાલો એક ચમચી, એક ચમચી ધાણા જીરું શેકેલું,
એ કેટલા ચમચી? હા, હમ
આ
હંચર.
હંચર એક ચમચી, આમચૂર પાવડર બે ચમચી.
હમ
હવે આપણે આને હલાવી નાખવાનો.
હવે જો ભાઈ ફ્રેન્કીનો માવો બને છે. એક પાવડું તેલ મૂક્યું એમાં.
હવે આપણે આ આદુ, લસણ અને મરચાં, એને સતરી નાખવાનું, ગેસને ધીમો કરી નાખવાનો. આ છુંદો નાખવાનો અને આ આપણે મસાલો બનાવ્યો ને એ નાખવાનો છે. નાખવાનો. હવે આપણે આ બધો મસાલો નાખી દેવાનો અંદર, બધી મિક્સ કરી નાખવાનું. હમ થઈ.
જો ભાઈ આ રેડી થઈ ગયો આપણો ફ્રેન્કીનો મસાલો. જો ભાઈ હવે લોટ બંધાઈ ગયો હે.
હવે આપણે આરામોરી આ રોટલી કરી, બહુ શેકવાની નથી.
નહીં જેટલી હે ને ટૂંકમાં નહીં જેટલી શેક છે ભાઈ, જમવા ટાણે શેકશો ને?
હમ પછી જમવા ટાણે.
હમ
આ જો આવી કરવાની છે આપણે.
નહીં જેટલી કાચી કા
હા,
ભાઈ રોટલી તૈયાર થઈ ગઈ. રોટલી કેમાં રાખી? ગર ગરવામાં એ તૈયાર થઈ ગઈ ને.
ગરવામાં આરામ
હવે જો આવી રીતના રોલ લાંબા લાંબા ફ્રેન્કીમાં જે પ્રમાણે પડે ને એ પ્રમાણે.
આ રોલ કરું છું.
ચાકતો મસાલો કેવો બન્યો? ચાકતો
મસ્તીનો બહેનો,
ચાખી લીધો ને એમ કે? હે
મસ્તીનો બહેનો.
ચાખી લીધો હોય એ જ ને બાપ, થોડા કઈ આમાં રાહ જોવે. frenki બનાવવાનું ભાઈ ચાલુ કરી દીધું. હવે પપ્પા રસ્તામાં જ છે.
કોબી, મરચું, ગાજર, ડુંગળી, ધાણા ભાજી, આ બધું આપણે.
હમ વેજીટેબલ મિક્સ કર્યું એમ ને.
હમ હવે એની અંદર આપણે નાખવાનો મસાલો આપણે ફ્રેન્કીનો બનાવ્યો હતો ને.
હા, લોઢી ગરમ થાય છે,
હવે આપણે આમાં નાખવાનું લીંબુ,
જોજે બી ના હોય જાય.
બરાબર. હવે આપણે નાખવાનું મીઠું,
સ્વાદ અનુસાર મીઠું નાખવાનું.
સ્વાદ અનુસાર નાખવાનું છે. હવે આને હલાવી નાખવાનું.
તો ફાઇનલી ભાઈ frenki બનાવે. પેલા તો આ બટરના frenki બને ભાઈ. હવે જો સોસ,
ટમેટું.
ટીકી, મસાલો, ઉપરથી પડે ભાઈ ચીઝ. જો ફાઇનલી જો ભાઈ frenki બનીને રેડી થઈ ગઈ હે. હું તો બેહી ગયો ગરમા ગરમ, પછી પપ્પાની રાહ ના જોઈ. આ છે આપણી frenki. જોઈએ હવે ટેસ્ટ કરીએ કેવી લાગે ખાવામાં. માં જોરદાર હો, એક નંબર બની. શેજવાન ચટણી આવી રહ્યા.
હમ ભરે બધું ભાઈ ને અમારી frenki ભાઈ ચીઝ વાળી એવી ભાઈ જો. હવે આ ખાઈને ટ્રાય કરીએ કેવી લાગે, ગરમા ગરમ હે. પપ્પા આવી ગયા હે, ફ્રેશ થાય હે. મમ્મી આ કોઈના ઘરે બનાવે કેટલો ખર્ચો થાય? આપણે કેટલો ખર્ચો થયો?
અઢીસો રૂપિયાનો થયો.
અઢીસો રૂપિયાનો. અઢીસો રૂપિયાની કેટલી frenki બનશે?
તેર.
તેર બની ને તેર. મસાલો ને બધું આવી ગયું, વિનેગર ને
એ બધી તો વધશે, એ તો હજી કોઈ ઉપયોગ આવે.
એ બધું એ વધશે ટૂંકમાં. ક્યાં જો ભાઈ અઢીસો ત્રણસોમાં ચાર પાંચ જણા હોય ને તો આરામથી ખાઈએ. આમાં તેર frenki બનાવીએ. હવે જોઈએ વધે કે ખાવાઈ જાય છે. હું તો બે ત્રણમાં જ પૂરું થઈ ગયું, મારું પેટ ભરાઈ ગયું. જ્યાં ગરમા ગરમ હજી ચાલુ જ છે. જો આ આવી મસ્ત મજાના ભાઈ આપણે ખાઈને ઊભા થઈ ગયા હે. જો મમ્મી ને પપ્પા ખાઈ હવે બે જણા. અને જો વ્લોગમાં તમને મજા આવી તો પ્લીઝ મારા વાલીડાઓ વ્લોગને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને અને સબસ્ક્રાઈબ તો ખાસ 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 કરીને કરજો.